તત્વાર્થ સૂત્ર અધ્યાય આઠમો. મિથ્યા દર્શના વિરતિ પ્રમાદ કષાય યોગા બંધ હેતવ સકષાયત્વાજ્જીવ કર્મણો યોગ્યાન પુદ્ગલા ના દત્તે સબંધ પ્રકૃતિ સ્થિત્યનુભાવ પ્રદેશાસ્તદ્વિધય આદ્યો જ્ઞાન દર્શનાવરણ વેદનીય મોહનીયાયુષ્ક નામ ગોત્રાંતરાયા પંચ નવ દ્વયષ્ટાવિંશતિ ચતુર્દ્વિચત્વારિંશત દ્વિપંચભેદા યથાક્રમમ મત્યાદીનાં ચક્ષુર ચક્ષુરવધિ કેવલાનાં નિદ્રા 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 પ્રચલા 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 સ્થાન ગૃદ્ધિ વેદનીયાની ચ સદસદ્વેદ્યે દર્શન ચારિત્ર મોહનીય કષાયનો કષાય વેદનીયાખ્યા સ્ત્રી દ્વિ ષોડશ નવ ભેદા સમ્યક્ત્વ મિથ્યાત્વ તદુભયાની કષાયનો કષાય અનંતાનુબંધ્ય પ્રત્યાખ્યાન પ્રત્યાખ્યાનાવરણ સંજ્વલન વિકલ્પાશ્ચૈકશઃ ક્રોધ માન માયા લોભા હાસ્ય રત્ય રતિ શોક ભય જુગુપ્સા સ્ત્રી પું નપુંસક વેદા નારક તર્યક યોન માનુષ દૈવાની ગતિ જાતિ શરીરાંગોપાંગ નિર્માણ બંધન સંઘાત સંસ્થાન સંહનન સ્પર્શ રસ ગંધ વર્ણાનુપૂર્વ્ય ગુરુ લઘુ પઘાત પરાઘાતા તપો દ્યોતોચ્છવાસ વિહાયો ગતય પ્રત્યેક શરીર ત્રસ સુભગ સુસ્વર શુભ સૂક્ષ્મ પર્યાપ્ત સ્થિરાદેય યશાંસી ચેતરાણી તીર્થકૃત્વમ ચ ઉચ્ચૈર્નિચ્ચૈશ્ચ દાનાદીનામ આદિતસ્તિસૃણામંતરાયસ્ય ચ ત્રિંશત્સાગરોપમ કોટિકોટયઃ પરાસ્થિતિઃ સપ્તતિર્મોહનીયસ્ય નામગોત્રયોર્વિંશતિ ત્રયસ્ત્રિંશત્સાગરોપમાણ્યાયુષ્કસ્ય અપરા દ્વાદશ મુહૂર્તા વેદનીયસ્ય નામગોત્રયોરષ્ટૌ શેષાણામંતર્મુહૂર્તમ વિપાકોનુભાવઃ સ યથાનામ તતશ્ચ નિર્જરા નામ પ્રત્યયા સર્વતો યોગ વિશેષાત સૂક્ષ્મૈક ક્ષેત્રાવગાઢ સ્થિતા સર્વાત્મ પ્રદેશેષ્વનંતાનંત પ્રદેશા સદ્વેદ્ય સમ્યક્ત્વ હાસ્ય રતિ પુરુષવેદ શુભાયુર્નામ ગોત્રાણી પુણ્યમ.